રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન પુષ્કર પટેલના આરએમસીમાં કાર્યકાળ દરમિયાન ટીઆરપી ગેમ ઝોન ખડકાયો અને મોટો થતો ગયો એ વિશે પુષ્કર પટેલે નિવેદન આપ્યું હતું કે ટીઆરપી ગેમ ઝોનના મામલો મારા ધ્યાનમાં આવેલો નથી. જો મારી ક્યાંય સંડોવણી નીકળે તો જાહેર જીવન છોડવાની તૈયારી સાથે મારા પર પગલાં પણ લેવાય.
આપણું કોઈક સ્વજન હોય તો શું પરિસ્થિતિ થાય? આ ટીઆરપી ગેમ ઝોનની જે દુર્ઘટના થઈ છે એ આપના માધ્યમથી મારા ધ્યાન ઉપર આવે છે કે 2021થી ધમધમતો હતો. સ્વાભાવિક રીતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકેની જવાબદારી વહન કરતો ત્યારે સમગ્ર શહેરમાંથી જે કોઈ પણ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામની ફરિયાદો આવે છે એની ફોલોઅપ લેવાય છે, એની ટીપીઓ હોય કે એટીપી હોય એ લેવલે આપણે એની કામગીરી કરાવી જ છે. આ ગેમ ઝોન બાબતે મારી પાસે કોઈ પણ જાતની રજૂઆત નથી આવી અને મારા ધ્યાન ઉપર પણ નહોતું.
ટીપીઓ શાખાના અધિકારીની સંડોવણી આમાં સામે આવી રહી છે કે તેમની રહેમ નજર હેઠળ અથવા તેમને કોઈ આર્થિક લાભ લઈને આ ચાલવા દીધું, એ વાત અત્યારે સામે આવી રહી છે. કોર્ટમાં પણ એ વાત રજૂ કરવામાં આવી છે સરકારના વકીલ દ્વારા. તો આમ આટલું મોટું ટીપીઓ શાખાના અધિકારીઓ કૌભાંડ કરતા હોય ને તમને ખબર નથી, તો એ તમારી પણ બેદરકારી ન કહી શકાય?
જે જગ્યાએ મારા ધ્યાન ઉપર આવ્યું છે ત્યારે તમે મને 15 વર્ષથી કોર્પોરેશનમાં કામ કરતા જોવો છો, એક પણ અધિકારીને ક્યારેય મેં છાવરા નથી અને એક પણ બાબતમાં કોઈ પણ સામાન્ય માણસે મારી પાસે ફરિયાદ લઈને આવ્યો ત્યારે એ અધિકારીને એ માણસની હાજરીમાં બોલાવીને સૂચના આપેલી. હવે વાત રહી આ જે કાંઈ પણ ટીપી શાખાની, તો અત્યારે સીટની રચના થઈ છે અને સરકાર ખૂબ ગંભીરતાપૂર્વક આ ઘટનાને લીધી છે અને કદાચ ગુજરાતમાં કહી શકાય એવા કડક પગલાઓ ભરવામાં આવી રહ્યા છે. સાથોસાથ આ બધા અધિકારીઓની એસીબી દ્વારા પણ તપાસ થઈ રહી છે. જે કાંઈ પણ સત્ય હશે એ સામે આવશે અને હું એવું માનું છું કે આ દુર્ઘટનામાં જે કોઈ પણ જવાબદાર હોય એના ઉપર એવા કડક પગલાં ભરાવા જોઈએ કે સમગ્ર રાજકોટ કે સમગ્ર ગુજરાત નહીં, આ દેશમાં દાખલારૂપ સજા મળે અને આ પ્રકારના બનાવો બનતા અટકાવવાની જવાબદારી જેની છે એ બધા સતર્કતાપૂર્વક પોતાની કામગીરી બજાવે.
તમે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા એ દરમિયાન જ આ બાંધકામ ગેરકાયદેસર ટીઆરપી ગેમ ઝોનનું હતું, એ તોડી પાડવાની નોટિસ નીકળી હતી, તો કોના કહેવાથી અટકાવી દેવામાં આવ્યું હતું? કેમ કે તમે ત્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા.
મારા ધ્યાન ઉપર કોઈની આમાં ભલામણ હોય એવું નથી અને આપના માધ્યમથી પણ હું જણાવવા માગું છું કે આમાં મેં કોઈ ભલામણ કરી હોય એવું ધ્યાન ઉપર આવે તો ફક્ત રાજકારણ છોડી દઈશ એટલું નહીં, પણ મારા ઉપર પણ કાયદેસરના પગલાં ભરવામાં આવે અને સખતમાં સખત સજા મળવી જોઈએ એ હું બહુ સ્પષ્ટપણે માનું છું.
પણ ત્યારે અટકાવી દીધું તો તમે કેમ સવાલ ઉભો ન કર્યો?
મારા ધ્યાન ઉપર આવ્યું હોત તો ત્યારે મેં 100% પગલાં ભરવાની સૂચના આપી હોત, પરંતુ બહુ સભાનતાપૂર્વક કહું છું કે મારા ધ્યાન ઉપર નહોતું. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જવાબદારી મારી બનતી હોય ત્યારે મારી ઓફિસમાં આવતા કોઈ પણ પ્રશ્નો હોય એને મેં ગંભીરતાપૂર્વક લીધા છે.
એનો મતલબ ટીપી શાખા તમારા કંટ્રોલમાં નહોતી એવું સાબિત થાય છે.
મારા ધ્યાનમાં આવ્યું છે ત્યારે મેં દરેકે દરેક કેસમાં કેસ ટુ કેસ ટીપી શાખાને અરજદારની સામે બેસાડીને.